ભુજ ખાતે યોજાયેલી કચ્છ જિલ્લા આયોજન મંડળની વર્ષ બે હજાર ચોવીસ પચીસની બેઠકમાં રૂપિયા એક હજાર પાંચસો એકતાલીસ પોઈન્ટ નવ્વાણું લાખના ખર્ચે સાતસો અગિયાર વિકાસ કામોને બહાલી અપાઈ છે. આયોજન મંડળના ઉપાધ્યક્ષ તથા જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં જિલ્લા આયોજન મંડળની બેઠક કલેક્ટર કચેરી, ભુજ ખાતે યોજાઈ હતી, જેમાં જિલ્લા પંચાયત પ્રમુખે બાકી કામ તથા નવા આયોજનના કામોને સમયમર્યાદામાં ગુણવત્તાયુક્ત તેમજ સ્થાનિક પદાધિકારી તથા ધારાસભ્ય સાથે સંકલન સાધીને પૂર્ણ કરવા તાકીદ કરી હતી. આ બેઠકમાં બે હજાર એકવીસ બાવીસના વર્ષથી વર્ષ બે હજાર બાવીસથી ચોવીસ સુધીના મંજૂર થયેલા, શરૂ ન થયેલા અને પ્રગતિ હેઠળના તમામ કામોની સમીક્ષા કરવામાં આવી હતી. તેમજ વર્ષ બે હજાર ચોવીસ પચીસના તમામ જોગવાઈના કુલ એક હજાર પાંચસો એકતાલીસ પોઈન્ટ નવ્વાણું લાખના કુલ સાતસો અગિયાર વિકાસના કામ મંજૂર કરવામાં આવ્યા હતા, જેમાં ગુજરાત રાજ્ય સામાન્ય વહીવટ વિભાગ, ગાંધીનગર તરફથી ફાળવવામાં આવતી વિકેન્દ્રિત જિલ્લા આયોજન હેઠળની ગ્રાન્ટમાંથી ગ્રામ્ય વિસ્તારમાં ન્યૂનતમ જરૂરિયાતના કામો જેવા કે ગ્રામ્ય એપ્રોચ રોડ, નગરપાલિકાના રસ્તા, પ્રાથમિક શાળાના ઓરડા તેમજ કમ્પાઉન્ડ વોલ, મધ્યાહન ભોજન યોજનાના શેડ, શૌચાલય બ્લોક, પ્રાથમિક આરોગ્યના કામ, પાણી પુરવઠાના બોર, પાઇપલાઇનના કામ, ગ્રામ્ય વીજળીકરણના કામ, આંગણવાડીના કામ તેમજ ગટર વ્યવસ્થાના કામ વગેરે મંજૂર કરવામાં આવે છે. આ ઉપરાંત વનીકરણ, ખેતી વિકાસ, ભૂમિ સંરક્ષણ, પશુપાલન, દવાખાનાના કામ તેમજ અન્ય સ્થાનિક વિકાસના કામ મંજૂર કરવામાં આવ્યા છે. આ કામ બાબતે ધારાસભ્ય કેશુભાઈ પટેલ, પ્રદ્યુમ્નસિંહ જાડેજા, ત્રિકમભાઈ છાંગા તેમજ તમામ નગરપાલિકાના પ્રમુખ, તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત ન્યાય સમિતિ ચેરમેન અને અગ્રણી જનપ્રતિનિધિઓએ મંજૂર થયેલા કામ નિયત સમય મર્યાદામાં પૂર્ણ કરવા રજૂઆત કરી હતી. જિલ્લા વિકાસ અધિકારી એસ કે પ્રજાપતિએ સંબંધિત અમલીકરણ અધિકારીઓ પાસેથી આ કામ અંગે વર્તમાન સ્થિતિ જાણી કામ ત્વરિત પૂર્ણ કરવા સૂચના આપી હતી, તેમજ જરૂર પડે એ અંગેની રજૂઆત અહીંની કચેરીએ કરવા જણાવ્યું હતું. આ કામ ઝડપભેર પૂર્ણ કરવા ઉપાધ્યક્ષે ખાસ સૂચના આપી હતી. આ વિકાસ કામ અંગે આયોજન અધિકારી જે કે ચાવડાએ વિસ્તૃત માહિતી રજૂ કરી હતી, જે પૈકી પંદર ટકા વિવેકાધીન તેમજ પાંચ ટકા પ્રોત્સાહક હેઠળ વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં મળનાર ગ્રાન્ટ માટે જિલ્લાની તમામ તાલુકા આયોજન સમિતિ દ્વારા કુલ એક હજાર બસો ચુમ્મોતેર પોઈન્ટ નવ્વાણું લાખની રકમના કામની દરખાસ્ત રજૂ થઈ હતી. આ જિલ્લા આયોજન મંડળ કચ્છની બેઠકમાં કુલ છસો ચોવીસ કામ રૂપિયા એક હજાર બસો ઓગણસિત્તેર પોઈન્ટ ઓગણપચાસ લાખના મંજૂર કરવામાં આવ્યા હતા, જે પૈકી તાલુકાવાર મંજૂર કરવામાં આવેલ આયોજનની વિગતોમાં ભચાઉના ચોપન કામ, લખપતના ત્રેસઠ કામ, અંજારના એકાવન, ગાંધીધામમાં સો લાખના ખર્ચે ત્રીસ કામ, રાપરમાં એકસો એકવીસ લાખના ખર્ચે ચોસઠ કામ, પાસઠ કામ મુન્દ્રામાં, નખત્રાણામાં એકસો સાત કામ, ભુજમાં પાસઠ કામ, અબડાસામાં અઠ્યાસી કામ અને માંડવીમાં પંચાવન કામ થઈ પંદર ટકા વિવેકાધીન તથા પાંચ ટકા પ્રોત્સાહક ગ્રાન્ટના કુલ છસો ચોવીસ કામ મંજૂર કરવામાં આવ્યા છે તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉત્કર્ષ માટેના ખાસ પ્લાન યોજના હેઠળના કામોને પણ મંજૂરી આપવામાં આવી હતી. આ સાથે જિલ્લાની તમામ નગરપાલિકાના પ્રતિ નગરપાલિકા દીઠ રૂપિયા પચીસ લાખના લેખે સાત નગરપાલિકાના બસો લાખના કુલ અઠ્યાવીસ કામો મંજૂર કરવામાં આવ્યા હતા. તો રાજ્ય સરકાર તરફથી મળતી બક્ષીપંચની ગ્રાન્ટમાંથી પચાસ લાખના કુલ એકવીસ કામ મંજૂર કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં વિકાસ વાટિકા પુસ્તિકાનું ઉપસ્થિત પદાધિકારીઓના હસ્તે વિમોચન કરવામાં આવ્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર મિતેશ પંડ્યા, તમામ પ્રાંત અધિકારી, સંબંધિત અમલીકરણ અધિકારી, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા આયોજન કચેરીના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.